India 9 News, Mirror of Truth.
અંજારમાં વર્ષોથી રહેતા દેવી પૂજક પરિવારના લોકોને કોઈ અન્ય જગ્યાએ રહેવાની વ્યવસ્થા કર્યા વિના અંજાર નગરપાલિકાએ બીપીએલ લોકોના ઝૂંપડાઓ તોડી પાડવામાં આવ્યા છે, જે બાબતે નાયબ કલેક્ટર અને મામલતદાર અંજારને ભોગ બનનાર અરજદારો અને સામાજિક આગેવાનો સાથે સીડીપીઆઈ કચ્છ જિલ્લા દ્વારા રજૂઆત કરવામાં આવી. અંજાર જૂની કોર્ટ પાસે વર્ષોથી રહેતા દેવી પૂજક પરિવારના લોકોને કોઈ પણ જાણ કર્યા વિના તારીખ 31/1/2025ના રોજ અંજાર નગરપાલિકાના અધિકારીઓ અચાનક સવારના સમયે પોલીસના મોટા કાફલા સાથે આવીને ઠંડીના દિવસોમાં બીપીએલ ગરીબ પરિવારોને પોલીસના દમણથી ગરીબ પરિવારના ઝૂંપડાઓ તોડી પાડવામાં આવ્યા હતા અને આ દુઃખી પરિવારને અન્ય કોઈ પણ જગ્યાએ રહેવાની વ્યવસ્થા કર્યા વિના જ ઝૂંપડાઓ તોડી પાડવામાં આવ્યા હતા. જ્યારે રાજકીય વગ ધરાવતા લોકો અંજારમાં મોટા ભાગે દબાણો કરી બેઠા છે, પરંતુ અંજાર નગરપાલિકાને તેમના દબાણો દૂર કરવામાં કોઈ રસ નથી દેખાતો. ફક્ત ગરીબ પરિવારના ઝૂંપડાઓ જ દેખાય છે. જ્યારે દેશના પ્રધાનમંત્રી શ્રી ભારતના લોકોને વચન આપ્યા પ્રમાણે કે કોઈ પણ ગરીબ લોકો ખુલ્લા આસમાનમાં નહીં સૂવે, ત્યારે તેમના વચનને અમલવારી કરવામાં આવે અને આ બેઘર થયેલા પરિવારોને યોગ્ય જગ્યાએ રહેણાંક મકાન બનાવી આપવામાં આવે અને ત્યાં સુધી યોગ્ય વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ સાથે રાજકોટ નગરપાલિકા નિયામક કચેરી, કચ્છ જિલ્લા કલેક્ટર, બોર્ડ રેન્જ આઈજી સાથે ચીફ ઓફિસર અંજારને ભોગ બનનાર અશોક નરસિંહ દેવી પૂજક પરિવારના અરજદારો ભાઈઓ લોકો સાથે સામાજિક અગ્રણી અને ધારાસભ્યના ભાઈ શ્રી બચુભાઈ બી આહિર અને જયેશભાઈ મહારાજ અને ભીમજીભાઈ ખોખરાવાળા સાથે SDPI, Social Democratic Party of India, Kutch જિલ્લાના પ્રમુખ રોશન અલી સાંધાણી દ્વારા માંગ સાથે લેખિત રજૂઆત કરવામાં આવી. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, અંજાર, કચ્છ.
જય હિન્દ, જય ભારત. મારું નામ રોશન અલી સાંધાણી. હું સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયાનો કચ્છ જિલ્લાનો પ્રમુખ છે. આજે જૂની કોર્ટ પાસે જે દેવી પૂજક સમાજના પછાત વર્ગના જે લોકો રહેતા હતા, એમાં અપંગ બેન પણ છે, નાના છોકરાઓ પણ છે, જેને નગરપાલિકા અચાનક સવારના ભાગમાં ઠંડીની સિઝનમાં જઈને એનું દબાણ હટાવ્યું છે. જે બાબતને અમે જાણી ત્યારે આ નગરપાલિકાના જે ઘરવેરા, એના લાઇટ વેરા, લાઇટનો બિલ અને એનો પાણીનો ઘરવેરા તમામ ભરેલા છે અને કાચા ઝૂંપડા હતા. એવું નથી કે ઝૂંપડા મોટા હોય. હવે આમાં એ જોવાનો છે કે એક ભૂંગા અને ઝૂંપડા અગર નગરપાલિકાને નડતા હોય તો અત્યારે જે મોટી બિલ્ડિંગો ઊભી છે એ કેમ નથી નડતી? એ જોવાની મેન વાત એ છે. નગરપાલિકાને એક બાજુ એક અનેક જગ્યા ઉપર જે હોર્ડર થઈ ગયા છે, અમુક જગ્યા ઉપર કલેક્ટરના, મામલતદારના દબાણ હટાવવાના, છતાં નગરપાલિકા અને મામલતદાર એ દબાણ નથી હટાવતા અને આ ભૂંગાઓ હટાવવા માટે ફક્ત 5થી 7 ભૂંગાઓ હટાવવા માટે એના ટાઈમ મળ્યો અને પોલીસના મોટા કાફલા સાથે, ને જેમ કે પોલીસની પહેલી ફરજ એવી હોય એવી રીતે પોલીસનું પણ વર્તન હતો કે આને હટાવી નાખવામાં આવે, એને ટાંગાટોલી કરીને લઈ જવામાં આવે, કે પોલીસનો ફરજ એ છે કે બુટલેગરોને બંધ કરાવે, એનો દારૂનો ધંધો, ચોરીનો કામ બંધ કરાવે, પોલીસનો કામ છે. ગુનાહિત તત્વો વધી રહ્યા છે તો એનો કામ એ છે બંધ કરાવવાનો, કે ના કે ગરીબ માણસોના ઝૂંપડા હટાવવા.
આ અરજી દેવા માટે પ્રાંત અધિકારીને હવે અંજાર આ ઝૂંપડપટ્ટી પરમ દિવસે હટાવી જૂની કોર્ટ કને, તો ઝૂંપડપટ્ટીવાળાને લાઇટ બિલ, પાણી વેરા બધા 2025 સુધી નગરપાલિકાએ લઈ લીધેલા. તો 2025 સુધી નગરપાલિકા પાણી વેરા, લાઇટ બિલ લેતી હોય તો હટાવવાની ક્યાં જરૂર છે? એટલે ગરીબ માણસોને હટાવે તો ભલે હટાવે, તો યોગ્ય એને બીજી જગ્યા આપે એને. તો આ પ્રાંત અધિકારીને રજૂઆત કરવા માટે જ આવ્યા છીએ. તો આવી રજૂઆતમાં એ ધ્યાન નથી દેતા, કોઈ પ્રતિનિધિ અહીંયા હાજર નથી, આખી કચેરીમાં કોઈ હાજર નથી, પટાવાળો બેઠો છે એક જ, આવક જાવકમાં દઈ દીધી ફાઇલ. આમ તંત્ર હાલશે કેટલા દિવસ? પ્રતિનિધિ આપણા ચૂંટાયેલા, બહુ ચૂંટાયેલા છે, ભણેલા છે બધા લોકો, કંઈક નાના આપણા પ્રતિનિધિ ચૂંટાયેલા અંજારને સારા મળ્યા આવે, સારા મળ્યા તો સારા કામ કરો. ઝૂંપડપટ્ટી.